ઓગડ તાલુકામાં ખરાબ રોડ અને ટોલ વસૂલાતના મુદ્દે ભલગામ ટોલ ટેક્સ આગળ કોંગ્રેસના એક્ટિવ ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા પોતાના સમર્થકો તથા કોંગ્રેસના આગેવાનો સાથે વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યું હતું. વિરોધ દરમિયાન પોલીસે ધારાસભ્ય અમૃતજી ઠાકોર સહિત કોંગ્રેસના આગેવાનોની અટકાયત કરી થરા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. ધારાસભ્યની અટકાયતના સમાચાર મળતા જ તેમના સમર્થકો મોટી સંખ્યામાં થરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયા, જેના કારણે પોલીસ મથક આસપાસ ભારે ગહનતા જોવા મળી હતી. ધારાસભ્ય અમૃતજી ઠાકોર તેમજ થરા શહેરના વેપારીઓની એકમાત્ર માંગ છે કે નેશનલ હાઈવે ઓથોરિટીના કર્મચારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં હાઈવે પર મોટા ખાડાઓ પડ્યા છે અને થરા શહેરની બંને બાજુનો સર્વિસ રોડ સંપૂર્ણપણે તૂટી ગયો છે. વારંવાર મીડિયા, વહીવટી તંત્ર તેમજ સંકલન સમિતિમાં રજૂઆત કરવા છતાં નેશનલ હાઈવે ઓથોરિટી પોતાની ફરજમાં સંપૂર્ણપણે નિષ્ફળ સાબિત થઈ રહી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રોડની ખરાબ હાલતને કારણે વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવવાના બનાવો સામે આવ્યા છે. મીડિયા સામે આક્રમક અંદાજમાં બોલતા ધારાસભ્ય અમૃતજી ઠાકોરે ચેતવણી આપતા જણાવ્યું હતું કે જો આવનારા સમયમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા થરા શહેરની બંને બાજુનો સર્વિસ રોડ તાત્કાલિક બનાવવામાં નહીં આવે અને હાઈવે પરના ખાડાઓ સત્વરે પૂરવામાં નહીં આવે તો આગામી સમયમાં આનાથી પણ મોટું જન આંદોલન ઊભું કરી રસ્તા રોકી દેવાશે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, કાંકરેજ.
પ્રથમ માંગ છે અમારી કે થરા શહેર એ ઓગડ તાલુકાનું એપી સેન્ટર છે અને થરા શહેરના બંને સર્વિસ રોડ જે રિપેર કરવાની એ ક્રાઇટેરિયા નેશનલ હાઈવે ઓથોરિટીનો છે. અમારી માગણી એટલી જ છે કે થરા સર્વિસ રોડની અંદર જે મસ્ત મોટા ખાડા પડી ગયા છે, ઘણીવાર પત્રકાર મિત્રોએ એમના સમાચાર પત્રોમાં, ઘણીવાર ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોએ એમના ઇલેક્ટ્રોનિક મીડિયાના મારફતથી છેલ્લા 6 મહિનાથી વધુ વારંવાર સમાચારો ન્યૂઝ કરી રહ્યા છે. ઘણીવાર તાલુકા સંકલનમાં પણ મેં પણ રજૂઆત કરી છે, છતાં કોઈ નિર્ણય યોગ્ય ન લેવાતા જનતાની જે અગવડતા પર છે, અગવડતાનો દૂર કરવા માટેનો જે કદમ ઉઠાવવું જોઈએ એ કદમ ઉઠાવતા ન હોવાથી આજે અમે હજારોની સંખ્યામાં ધરણા કાર્યક્રમ યોજ્યો હતો ભલગામ ટોલ પ્લાઝા ઉપર.
આ કેટલા સમયથી સમસ્યા છે સર?
આ સમસ્યા તો 2 વર્ષ ઉપરથી છે. પેલું કહેવત છે કે માલ ખાય મદારી, માર ખાય માકડું. આ કહેવત છે, માલ એમને ખાવો છે ને પૈસા જનતા. વાત એ છે કે તમે ટોલ રોડ લો છો, ટોલ માટે જે તમે પૈસા લો છો, અરે અહીંયા લોકલ તો શું છે, અન્ય સ્ટેટમાંથી ઓવરલોડ ગાડીઓ આવે છે, એ ગુજરાતની ઇમ્પ્રેશન શું લઈને જાય? અન્ય સ્ટેટની ગાડીઓ આવે છે, એ બિચારા જેટલો જે ક્રાઇટેરિયા છે એટલો ટોલ ભરે છે. પૈસા અમને ઉઘરાવવાનું એક સલિયાણું ઊભું કર્યું એવું અમને દેખાઈ રહ્યું છે.
માંગ નહીં સંતોષાય તો આગામી સમયમાં?
માંગ નહીં સંતોષાય તો મેં કહ્યું છે, આપને હમણાં પણ કહ્યું, આવનાર સમયની અંદર અમે બધાની પાસે બેસીને રણનીતિ નક્કી કરીશું. અમારી માગણી એટલી જ છે કે તમે સર્વિસ રોડના ખાડા પૂરી અને એને સારી રીતે પેચિંગ કરો. ગટરનું પાણી જે લાઇનનું પાણી છે, પાણી રોડ ઉપર આવી જાય છે, એ ગટર આખી નવી બનાવો અથવા એને સાફ સફાઈ કરી, રિપેરિંગ કરી અને જનતાને જે મુશ્કેલી પડે છે મુશ્કેલી દૂર કરો.
ઓકે.
તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી.
આ બધા અમને
ભાઈ, મીડિયા છે, શું છે?
સાઈડમાં આવી જાવ તમે.
પછી યાર. શું? હા, તો ઉપાડો ને તમારી રીતે યાર. હા,
શાહી બંધ કરો, બંધ કરો,
સાઈડમાં કરતી યાર, ખબર નહીં પડતી. શું દે?
જનતાએ અમને જોડે કરેલી રજૂઆત.